નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. તમામ વિદ્યાર્થી મિત્રોને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. દરેકના જીવનની અંદર છે ભોળાનાથ શંભુ છે એ ખુશીઓ લાવે એવી હાર્દિક શુભેચ્છાઓ. વિદ્યાર્થી મિત્રો, GSRTC Helper સંદર્ભે જે છે અત્યારે આપણે વાતચીત કરી રહ્યા છે અને એસટી વિભાગ છે તે હેલ્પરની ભરતી છે ઘણા સમય બાદ છે તે આટલી બધી મોટી સંખ્યાની અંદર ભરતી થઈ રહી હોય અને એમાંય ખાસ કરીને વિદ્યાર્થીઓ છે એમનું હવે જે છે એ મેરિટ લિસ્ટ પણ આવી ગયું હોય કે કોને કોને પરીક્ષા આપવાની છે, તો એનું કામચલાઉ મેરિટ લિસ્ટ આવી ગયું છે. તો અમે તમને વિદ્યાર્થી મિત્રો, તમે આ એક ભરતી પાછળ પડ્યા જ છો, આ નોકરી તમારે હેલ્પરની લેવી જ છે, તમે નક્કી જ કર્યું છે, તો પછી અત્યારથી બધી વસ્તુ જાણી લેવી ખૂબ જ અગત્યની છે, બરોબર? કે આ ભરતીની અંદર શું નિયમો રહેલા છે, કઈ કઈ બાબતોનું ધ્યાન છે આપણે રાખવું પડશે પરીક્ષા સમયે, બરોબર? કેટલા કેટલા નિયમો હોય છે, માઇનસ પદ્ધતિ કેટલી હોય છે, આપણે પેપર દેવા જઈએ છીએ પરીક્ષા સમયે કઈ કઈ વસ્તુ જે છે આપણે ધ્યાન રાખવાની છે, આ બધું જો આપણને અત્યારથી ખ્યાલ હશે તો પછી પાછળથી કોઈ પ્રોબ્લેમ નહીં થાય, બરોબર? કારણ કે નાની મોટી ઘણી બધી બાબત આપણે શું થાય કે આપણે માત્ર ને માત્ર તૈયારીની અંદર જે છે ફોકસ કરતા હોય. ઘણીવાર શું બનતું હોય છે કે આપણે તૈયારીની અંદર ફોકસ કરતા હોય એના લીધે આપણી જે ફિઝિકલ જે આપણે અમુક જે વસ્તુ આપણે શીખવાની છે કે જે વસ્તુ આપણે નિયમો સમજવાના છે એની અંદર જે છે આપણે ક્યાંક ને ક્યાંક ભૂલ કરતા હોય છે. અને અત્યારનો સ્માર્ટ વિદ્યાર્થી એને જ કહેવાય કે એનો અભ્યાસક્રમ તો પૂરો કરી જ નાખે, પણ સાથે સાથે ભરતી રિલેટેડ જે કાંઈ માહિતી હોય, કંઈક અપડેટ આવ્યું હોય, મેરિટ કેટલું રહેવાનું છે, કેટલું અટકવાનું છે, બધી વસ્તુ કઈ રીતની થતી હોય છે, ભરતીના નિયમો શું રહેલા છે, આના વિશે પણ માહિતી હોવી ખૂબ જ જરૂરી છે. કારણ કે અત્યારનો વિદ્યાર્થી શું કરે છે કે એક સાથે પાંચ છ સાત જગ્યાએ ફોર્મ ભરી દીધું હોય, ખબર કંઈ હોય નહીં કે કઈ ભરતીની અંદર શું એજ્યુકેશન ક્વોલિફિકેશન આ તે વસ્તુ, ખાલી ને ખાલી તૈયારી કરતો હોય છે. પણ આપણે જે છે એ હેલ્પરની ભરતી જે છે એની અંદર આપણું નામ આવી ગયું છે, તો પછી આખી નોટિફિકેશન છે એમાંથી રોજ હું તમને જે છે બે ત્રણ બે ત્રણ વીડિયો આપું છું. એના પાછળનું કારણ એ છે કે આ ભરતી વિશે તમે સંપૂર્ણ જાણકાર થાવ અને આ ભરતીની કોઈ પણ નાની મોટી બાબત જે છે એ તમારાથી અચૂક ન રહી જાય, એટલે કે તમે જાણતા ન હોય એવું ન રહી જાય, બરોબર છે? તો આજે આપણે વાત કરીશું વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા સમયે કેટલીક બાબતો જે તમારે ધ્યાનમાં રાખવી પડશે અને અત્યારથી મેન્ટલી રીતે આ બધું જે છે એ તમે ધ્યાન રાખીને તૈયારી કરશો ને તો એની અસર બહુ લાંબા સમયે છે ને તમને દેખાશે, બરોબર? પછી છેલ્લે છેલ્લે આપણને ખબર જ ન હોય કે આમાં બે કલાકનો સમય છે, બરોબર? આપણે એક કલાકના પેપરની તૈયારી કરતા હોય છેલ્લે એક બે કલાકનો સમય મળે તો એ વસ્તુ જે છે એ તમને પાછળથી જે છે ઇફેક્ટ કરી શકે. એટલે અત્યારથી આપણે જે છે એ અમુક અમુક જે કાંઈ નિયમો છે તે સમજીએ. સૌથી પહેલા તો આ અભ્યાસક્રમ છે, આને મારે તમને સમજાવવાની કોઈ જરૂર નથી. આ અભ્યાસક્રમના આધારે આપણે પ્રોપરલી તૈયારી કરવાની છે, ક્લિયર છે? વિષય વસ્તુને લગતું જે છે એક સાઈડ પ્રોપર તૈયાર કરતા જજો, રેગ્યુલર બેઝ ઉપર દરરોજ સવારે જાગીને એક ટોપિક જે છે વિષય વસ્તુનો કરી જ નાખવાનો, બરોબર? લાયકાત વિષય વસ્તુનો.
એક ટોપિક કરી નાખવાનો. દાખલા તરીકે જે છે એ આજે જે છે એ આપણે વેલ્ડરનો એકાદો ટોપિક તૈયાર કર્યો હોય, બરોબર, તો એ ટોપિક તૈયાર થઈ જાય ને પછી તમે સાઈડની અંદર ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ છે, કરંટ અફેર જે છે, કરંટ અફેર અત્યારથી ન કરતા, પરીક્ષાની તારીખ ડિક્લેર થાય ને પછી આપણે કરંટ અફેર કરવાનું છે. આ કરંટ અફેર અત્યારે કરવાનું નથી, બરોબર. આ સિવાય કોમ્પ્યુટર છે, એના સાઈડમાં એક એક ટોપિક કરતા જાઓ. એક વિષય વસ્તુનો ટોપિક લઈ લો, એક આ ટોપિક લઈ લો. દરરોજ જે છે એ બે અથવા ત્રણ ટોપિક છે પૂર્ણ કરો આરામથી. વિદ્યાર્થી મિત્રો, બે અથવા ત્રણ મંથની અંદર તમારો અભ્યાસક્રમ છે રમતા રમતા પૂરો થઈ જશે, કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નહીં થાય, રિવિઝન પણ પાછળથી આરામથી થઈ જશે, બરોબર છે. ચાલો હવે જે છે વિદ્યાર્થી મિત્રો આપણે આની ઉપર ફોકસ કરીએ કે કયા કયા નિયમો છે. તો પહેલા તો સો ગુણનું ઓએમઆર પદ્ધતિથી જે છે એ પેપર તમારું લેવાનું છે. હવે એમાં પહેલો નિયમ કે આની અંદર બે કલાકનો સમય છે, એ તો તમને બધાને ખબર છે કે સો ગુણનું ઓએમઆર આધારિત પરીક્ષા લેવાની છે, એમાં બે કલાકનો સમય છે. આ સો ગુણ જે છે, આ સો ગુણમાંથી તમે જેટલા માર્ક લાવશો, બરોબર, એમાં એમાંથી ત્રીસ ટકાની અંદર કન્વર્ટ થશે. દાખલા તરીકે સો માંથી જે છે એ તમે વિદ્યાર્થી મિત્રો સિત્તેર ગુણ લાવ્યા, બરોબર, ઉદાહરણ આપું છું, સિત્તેર ગુણ લાવ્યા તો આ સિત્તેર ગુણ છે ને એના પાછા ત્રીસ ટકાની અંદર કન્વર્ટ થશે. કેટલામાં? ત્રીસ ટકાની અંદર કન્વર્ટ થશે. એટલે સિત્તેર ના ત્રીસ ટકામાં તમે કન્વર્ટ કરો એટલે એકવીસ ગુણ થાય. કેટલા થાય? એકવીસ ગુણ થાય, બરોબર છે. હવે આ એકવીસ ગુણ જે છે ને તમારું જે મેરિટ ફાઇનલ ગણતરી થશે ને એમાં એડ થશે. એટલે તમારી પાસે એક જ ઓપ્શન છે કે વધારેમાં વધારે લેખિત પરીક્ષામાં માર્ક લાવવા, બરોબર. એક એક પોઈન્ટથી વિદ્યાર્થી મિત્રો આપણું મેરિટ રહી જાય પછી આવું ન બને, એટલે પ્રોપરલી તૈયારી કરવાની. સિત્તેર પ્લસ કઈ રીતે આવે એ પ્લાનિંગ સાથે, એ પ્રોપર જે છે એ પ્લાનિંગ સાથે આપણે અત્યારથી તૈયારી કરવી પડશે. ચલો એ તમને ખ્યાલ આવી ગઈ. બીજું, ઘણા બધા વિદ્યાર્થીઓને ખ્યાલ નહીં આવ્યું કે સો ગુણનું જે તમારું પેપર લેવાનું છે, આ સો ગુણમાંથી તમારે જે છે ઓછામાં ઓછા કેટલા માર્ક લાવવાના છે? ચાલીસ માર્ક. ઓછામાં ઓછા ચાલીસ માર્ક લાવશો તો જ તમે જે છે અહીંયા પાસ ગણાશો. પાસ ઇન the sense કઈ રીતે કે તમારે એવું નથી કે ચાલીસ ગુણ લાવો એટલે નોકરી મળી જાય. ચાલીસ ગુણ લાવશો ને એટલે જે મેરિટ લિસ્ટ આખું આવશે, આ મેરિટ લિસ્ટની અંદર છે ને તમારું નામ હશે, કઈ રીતનું, તો કે કેટલા માર્ક આવ્યા છે, શું આ તે. પછી તમે જે છે ચાલીસ માંથી ને ઓછા લાવશો ને તો ઓટોમેટિકલી જે છે ત્યાં તમારું નામ છે એ રિજેક્ટ થઈ જશે. લઘુત્તમ એટલે કે ઓછામાં ઓછા છે એ ચાલીસ ગુણ લાવવા તમારે ફરજિયાત છે. ક્લિયર છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જે છે ખાસ તમારે સમજી લેવાનું છે, ચાલીસ થી ઓછા ગુણ મેળવેલા હશે તે ઉમેદવાર નાપાસ ગણાશે. એટલે તમારે લેખિત પરીક્ષાની અંદર ઓછામાં ઓછા ચાલીસ ગુણ મેળવવાના છે. બીજું કે અભ્યાસક્રમનું ધોરણ પ્રશ્નપત્રની અંદર, બરોબર, વિષય વસ્તુ જે છે એ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ કક્ષાના સામાન્ય જ્ઞાન અને લઘુત્તમ શૈક્ષણિક લાયકાતના વિષયોને અનુરૂપ પ્રશ્નોવાળું પ્રશ્નપત્ર રહેશે. એટલે કે ધોરણ દસ નું જે લેવલ હોય ને એ રીતનું જે છે એ તમને ગુજરાતનો ઇતિહાસ છે કે વિષય વસ્તુને લગતું છે કે પછી જે છે એ બધું જે સામાન્ય જ્ઞાન છે એ બધું તમને ક્યાંનું પૂછાશે? તો કે ધોરણ દસ કક્ષા સુધીનું. આવું ઘણાને એમ જ હશે કે ધોરણ દસ ની કક્ષા કીધી એટલે ધોરણ દસમાનું તૈયાર કરવાનું. ભાઈ એવું નથી. ધોરણ દસ નો જે વિદ્યાર્થી હોય એનું મગજ જે છે ને એની પાસે જેટલી બુદ્ધિ હોય ને એ પ્રકારનું પેપર આવશે. વાત ખાલી એ છે.
એટલે તમારે સામાન્ય રીતે હું તમને એવું કહી શકું કે પહેલા તો તમારે ધોરણ છ થી શરૂ કરી અને ધોરણ દસની જે વિદ્યાર્થી મિત્રો સામાજિક વિજ્ઞાન, બરોબર, જે સામાજિક વિજ્ઞાનની પાઠ્યપુસ્તક છે, બરોબર, એ તમારે તૈયાર કરવી પડે અને એને જીસીઈઆરટી કહેવાય. શું કહેવાય? જીસીઈ અને આરટી, જીસીઈઆરટી કહેવાય. તો આ જીસીઈઆરટી તમારે છે એકવાર વાંચી લેવાય, મારો મંતવ્ય એવો છે. ત્યારબાદ ચોથા નંબરનો મુદ્દો આપણે જોઈએ, શું કહે છે ચોથા નંબરનો મુદ્દો? ચોથા નંબરનો મુદ્દો એવું કહે છે કે પરીક્ષાનું માધ્યમ જે છે તે અંગ્રેજી વ્યાકરણ છે એ ધોરણ દસ કક્ષા સિવાયનું બાકીનું બધું ગુજરાતીમાં જ રહેશે. એટલે તમારું પેપર છે એ ગુજરાતીમાં આવશે. જે પાંચ માર્કનું જે છે અંગ્રેજી એ જ ખાલી છે એ અંગ્રેજીમાં આવશે, બાકી પંચાણું પ્રશ્ન જે છે એ પંચાણું પ્રશ્નો શેમાં આવશે? ગુજરાતીમાં આવશે. અને પાંચ પ્રશ્નો જે ઇંગ્લિશના પૂછાવાના છે એ પાંચ જે છે અંગ્રેજીમાં આવશે. બસ અહીં અહીંયા એટલું કહેવા માંગે છે. એટલે આખું પેપર જે છે ગુજરાતીમાં આવવાનું છે. ઓએમઆર પદ્ધતિથી ઉત્તર વહીના મૂલ્યાંકન માટે સાચા ખોટા જવાબ એક કરતા વધુ વિકલ્પો દર્શાવેલા હશે. એટલે કે તમે જે છે પેલા સાચો કર્યો હશે, સાચો ટીક કર્યો હશે, પછી એનો ચેકડો મારીને પછી પાછો ખોટો ટીક કર્યો હશે, આવું કંઈ કર્યું હશે, બરોબર, આવી કઈ નિશાનીઓ કરી હશે ઓએમઆર પદ્ધતિની અંદર, અથવા તો એક કરતા વધુ વિકલ્પો દર્શાવેલા હશે, બરોબર, એ બી સી ડી અને ઈ આ રીતનું હોય, બરોબર, એક બે ત્રણ ચાર અને પાંચ આ રીતના તમને ઓપ્શન જોવા મળે. હવે તમને એમ લાગે કે પેલા પ્રશ્નની અંદર છે બી જવાબ આવે તો તમે બી ટીક કર્યો, પછી તમને ખબર પડી કે ભાઈ બી નહીં સી આવે, તો પછી પાછો સી ટીક કર્યો. તો આ રીતનું તમે ટીક કરશો તો, અથવા તો ચેકચાક કરશો, અથવા તો છોડી દીધેલ હશે એટલે એકેય ટીક જ નહીં કરેલું હોય, બરોબર, એબીસીડી માંથી ઈ માંથી એકેય ટીક નહીં કરેલું હોય, ખોટા કરશો, ચેકચાક વાળા કરશો, એકથી વધુ વિકલ્પ ટીક કરશો, છોડી દેશો, તો એનું જે મૂલ્યાંકન છે ને માઇનસ પદ્ધતિથી કરવામાં આવશે. આમ માઇનસ પદ્ધતિ એટલે શું? તો તમે વિદ્યાર્થી મિત્રો ટીક નહીં કર્યું હોય તો એના તમારા સાચા હશે ને એમાંથી ઝીરો પોઈન્ટ પચીસ એક ક્વેશ્ચન પર બાદ થઈ જશે. કેટલા? ઝીરો પોઈન્ટ પચીસ. અને પ્રત્યેક ખોટા જવાબો, આ સિવાય ખાલી છોડેલ જવાબો એટલે કે સાવ લખ્યું જ નહીં હોય, ચેકચાક કર્યું હોય, એક કરતા વધુ વિકલ્પો વાળા છે, એ બધાની અંદર ઝીરો પોઈન્ટ પચીસ ગુણ છે માઇનસ કાપવામાં આવશે. પરંતુ જો ઉમેદવાર જવાબ આપવા માંગતા ન હોય તો ઓએમઆર ઉત્તરપત્રની અંદર છે તે ઈ છે એને ડાર્ક કરવાનું રહેશે, તો પછી તમારે ઝીરો પોઈન્ટ પચીસ ગુણ માઇનસ નહીં થાય. એનો ઇન the sense સીધો મિનિંગ એ થાય છે કે તમારે વિદ્યાર્થી મિત્રો જે છે દાખલા તરીકે આ રીતનું હશે, માર્કશીટ જે તમારી આવશે ને એ બી સી ડી ઈ ઉપર આ રીતનું લખેલું છે, અહીંયા સાઈડમાં એક બે ત્રણ ચાર પાંચ આમ સો સુધી જે છે એ વિદ્યાર્થી મિત્રો ક્રમશઃ પ્રશ્નો હશે. પછી અહીંયા જે છે આ રીતના રાઉન્ડ કરેલા હશે, બરોબર, આ રીતના રાઉન્ડ કરેલા હશે. બીજા પ્રશ્નની અંદર પણ આ રીતના પાંચ રાઉન્ડ કરેલા હશે. ત્રીજા પ્રશ્નની અંદર પણ આ રીતના પાંચ રાઉન્ડ કરેલા હશે. હવે તમને એવું લાગે છે કે મારે બીજા પહેલાની અંદર એ આવે છે, ચલો એ તમે ટીક કરી નાખ્યો. બીજાની અંદર તમને એમ લાગે છે કે મને આનો જવાબ આવડતો નથી, તો તમારે ખાલી નથી મૂકવાનું, જવાબ નથી આવડતો, બરોબર, જવાબ આવડતો નથી તો અહીંયા ઈ હોય ને ઈ ની સામે અહીંયા ટીક કરવાનું છે, ઈ ની સામે ટીક કરવાનું. ત્રીજો પ્રશ્ન છે એનો જવાબ નથી આવડતો તો ઈ ની સામે ટીક કરવાનું. ચોથાનો જવાબ આવડે છે કે ચોથાની અંદર જે છે આપણને સી આવે છે એવું લાગે છે, તો સી ઉપર ટીક કરી નાખો અહીંયાથી, બરોબર. તો આ રીતે ન તમારે જે છે એ આવડતો હોય તો ફરજિયાત ટીક તો કરવું જ પડશે. એનો એનો મિનિંગ એ થયો કે બે કલાકની અંદર તમારે સો કુંડાળા છે એ ફરજિયાત કરવાના છે.
ક્લિયર છે? અને માઇનસ કેટલા થાય છે યાદ રાખજો, માઇનસ થાય છે ઝીરો પોઈન્ટ પચીસ. એટલે જે છે એ ચાર પ્રશ્નો ખોટા જવાબ ટીક કરશો ને, ચાર પ્રશ્નો ખોટા હશે ને તો એનો એક માર્ક ઓટોમેટિક જે છે તમારો કપાઈ જશે. આ તમારે ખાસ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે, બરોબર છે? ચાલો બીજું અહીંયા જોઈએ કે દરેક ઉમેદવારે પોતાની ઓળખ માટે છે એ માન્ય ફોટો, બરોબર, માન્ય ફોટો આઈડી પ્રૂફ અથવા તો આઈડી પ્રૂફની અંદર ગમે તે વસ્તુ, જેની અંદર વાત કરું તો ઇલેક્શન કાર્ડ છે, આ સિવાય વિદ્યાર્થી મિત્રો વાત કરું તો ડ્રાઇવિંગ લાયસન્સ છે, આ સિવાય પાન કાર્ડ છે, આધાર કાર્ડ છે, સરકારશ્રી દ્વારા અધિકૃત કોઈ બીજું પણ ઓળખ કાર્ડ છે. આ બધા આ ચારમાંથી કોઈ એક વસ્તુ જે છે એ તમારે જે છે એ અધિકૃત રાખવાનું છે પરીક્ષા સ્થળે આવો તે સમયે રિપોર્ટિંગ વખતે, અને કોલ લેટર છે એ રાખવાનું છે, બરાબર છે? ચાલો ત્યારબાદ જો કોઈ મહિલા ઉમેદવાર, હવે મહિલા ઉમેદવારો માટે ખાસ એક સૂચના છે કે લગ્ન પછી અરજીપત્રકની અંદર પિતાના નામની જગ્યાએ પતિનું નામ દર્શાવેલ હશે તો તમારે લગ્નનું પ્રમાણપત્ર અથવા તો એ ન હોય તો એ નોટરી કરાવવી પડશે, મતલબ કે સોગંદનામું કરાવવું પડશે, અને એ ન હોય તો ગેઝેટ તમારે લખવાનું રહેશે કે ભાઈ મેં જે ફોર્મ ભર્યું છે ત્યારે એની અંદર જે છે એ મારે પતિનું નામ પાછળ લખેલું છે, પણ અત્યારે હું જે આઈડી પ્રૂફ લાવી છું આઈડી પ્રૂફની અંદર મારા પિતાનું નામ છે, પણ હકીકતમાં મારા લગ્ન થઈ ગયા છે અને લગ્ન થઈ ગયા છે એનું પ્રમાણપત્ર જે છે એ હું ખરી નકલ સાથે અહીંયા લાવી છું અથવા તો સોગંદનામું કરીને લાવી છું. આ રીતનું જે છે મહિલા ઉમેદવાર હોય તો એ જ્યારે જાય છે પરીક્ષા આપવા સમયે તે સમયે એને રજૂ કરવાનું હોય છે. અસલ કોલ લેટર ઉમેદવારો છે પરીક્ષાના સ્થળે જે છે એ ફરજિયાત હાજર લઈ જવાનું રહેશે, એના વગર એન્ટ્રી મળશે નહીં. આ સિવાય કોઈ પણ પ્રકારની તમે જે છે ઓએમઆર ની અંદર નિશાની કરી હશે, ખોટું લખાણ કર્યું હશે, જય માતાજી જય દ્વારકાધીશ એવું કંઈ લખેલું છે, આલ્ફાબેટ કર્યા હશે, એબીસીડી કરી હશે કે કોઈ ચિહ્ન કરેલું હશે તો એ ગેરલાયક ઠરાશે, એવું કંઈ તમારે કરવાનું નથી. બીજું, મોબાઈલ સ્માર્ટફોન છે, કોઈ પુસ્તકો છે, હસ્તલિખિત કાગળિયા છે, ચિઠ્ઠી છે, સેલફોન, સ્માર્ટફોન, આ સિવાય છે બર્ડ્સ, આવા કોઈ પણ પ્રકારની વસ્તુ જે છે ઇલેક્ટ્રોનિક સાધનો તમારે લઈ જવાના નથી. પરીક્ષા સ્થળે એવું માલુમ પડશે કે લાવ્યા છે તો ગેરલાયક. આ સિવાય સૌથી અગત્યનું તમારે જે છે વિદ્યાર્થી મિત્રો ભૂરી અને કાળી પેન જે છે એનો ઉપયોગ કરવાનો છે. ભૂરી એટલે કઈ તો કે બ્લુ પેન, એટલે કે ટૂંકમાં કહું તો બ્લુ અને બ્લેક આ બંનેમાંથી તમારે કોઈ પણ એક પેન વાપરવાની છે, બરોબર? બંનેમાંથી કોઈ પણ એક પેન વાપરવાની છે. અત્યારથી જે છે ને આપણે સંપૂર્ણ તૈયારી થઈ જાય ને હવે તમારે એકાદ દોઢ મહિનાની અંદર તૈયારી કરી નાખવાની. પછી છેલ્લે દસક દિવસો વધે ને આ છેલ્લે દસ પંદર દિવસોની અંદર તમારે નકરા પ્રેક્ટિસ જ કરવાના. અને જે લોકોએ આપણો કોર્સ લીધેલો છે ને એમને આપણે જે છે પાંચ મોડલ પેપર આપવાના છીએ, બરોબર? પાંચ મોડલ પેપર જે છે, આખું પેપર જે છે એ તમને એપ્લિકેશનની અંદર આપી દેશું અને એ પાછા પેપર તમે પ્રિન્ટ કઢાવી શકશો. જે વિદ્યાર્થી મિત્રો પેઇડ છે એના માટે વાત કરું છું, જેને કોર્સ લીધેલો છે એમને પાંચ પેપર આપશું અને પાંચે પાંચ પેપર તમે પ્રિન્ટ પણ કઢાવી શકશો. એટલે પ્રિન્ટ કઢાઈ લેવાની અને પછી પ્રેક્ટિસ કરવાની, બરોબર? આપણે જે છે પ્રેક્ટિસ કરવા માટે તમને ઓએમઆર શીટ પણ આપશું. ઓએમઆર શીટ જે છે એ તમને આપી દેશું અને સાથે સાથે પેપર છે એ આપશું. એટલે પેપરનું સોલ્યુશન તમારે ઓએમઆર શીટની અંદર ટીક કરવાનું અને આ બધી પ્રેક્ટિસ બ્લુ અને બ્લેક પેનથી જ કરવાની છે, જેથી તમને જે વિદ્યાર્થી મિત્રો સરળતા રહેશે. તો આ રીતના કંઈક ભરતીના વિદ્યાર્થી મિત્રો નિયમો હતા. બધા નિયમો તમે જાણી લીધા હશે. તૈયારી વિદ્યાર્થી મિત્રો સ્ટાર્ટ કરી દેજો. આપણે તૈયારી તમારે કરવી હોય તો તમારા સાથ માટે જે છે આપણે કોર્સ લોન્ચ કર્યો છે અગિયારસો અગિયારની બદલે છે એ આ કોર્સ તમને માત્ર ને માત્ર નવસો ને નવ્વાણું રૂપિયાની અંદર મળે છે.
એમાંય જો તમે વિદ્યાર્થી મિત્રો આ વિડીયો છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ફેબ્રુઆરી દરમિયાન જોઈ રહ્યા છો તો આમાંય તમને જે છે માઇનસ સો રૂપિયા ઓફ કરી અને આખો કોર્સ એ આઠસો ને નવ્વાણું રૂપિયાની અંદર જે છે તે મળવા પાત્ર થાય છે. તો દરેક વિદ્યાર્થીઓને નમ્ર વિનંતી છે, તૈયારી સ્ટાર્ટ કરી દેજો. બીજું ખાસ તમને જણાવી દઉં કે આની અંદર બધી વસ્તુ તમને એમ કહી દઈશ કે તમે ખાલી આ કોર્સ લઈ લેશો ને એટલે તમારે અન્ય બીજી કોઈ પણ વસ્તુ કે અન્ય જગ્યાએથી કોઈ પણ બુક ખરીદવાની કે કોઈ વસ્તુ નહીં જરૂર. તમે એમ કહેશો કે સાહેબ એમસીક્યુ ની પ્રેક્ટિસ કરવી છે, એમસીક્યુ એમાં હશે. તમે એમ કહેશો સાહેબ થિયરી વાંચવી છે, થિયરી એમાં હશે. એમાં ખાસ વિદ્યાર્થીઓની માંગણી હતી કે સાહેબ ટેકનિકલ થિયરી લાવો, ચૌદ ટ્રેડ છે એમાં કેટલું કરવું, શું કરવું, આ અમને નથી ખબર પડતી. તો એના માટે આખી ટેકનિકલ થિયરીની બુક જે છે ને એ આપણે જે છે એ કોર્સની અંદર મૂકી છે. આઠસો પ્લસ પેજની છે, વાંચવાનું શરૂ કરી દેજો. અને એમાં પાછું થિયરીના વિડીયો ન સમજાય એના માટે થિયરી, તો એ થિયરીના વિડીયો ચેપ્ટર વાઇઝ મૂક્યા છે, અલગ અલગ છપ્પન જેટલા ચેપ્ટર છે, ફિફ્ટી સિક્સ પ્રકરણ. આ બધા પ્રકરણ છે આપણે સમજાયેલા છે વ્યવસ્થિત રીતે. એમસીક્યુ જે છે એ આપણે વ્યવસ્થિત રીતે મૂકેલા છે. તમે એમ કહેશો કે સાહેબ અમારે ટેસ્ટ આપી છે, ટેસ્ટ પણ છે. સાહેબ અમારે મટીરિયલ્સ વાંચવું છે, મટીરિયલ્સ વાંચવા માટે પણ પીડીએફ અંદર અવેલેબલ હશે. ટોટલી વસ્તુ જે છે આ કોર્સની અંદર મળી જાય છે. માત્ર ને માત્ર ત્રણ દિવસ પૂરતી ઓફર, મહાશિવરાત્રી નિમિત્તે આઠસો નવ્વાણું કોર્સ ખરીદી લેજો અને તૈયારી સ્ટાર્ટ કરી દેજો. મળીએ છીએ નવી માહિતી સાથે કંઈક આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે. તૈયારી જે છે એ તમારી પૂરજોશમાં શરૂ કરી દેજો. હેલ્પર ભરતીની તૈયારી કરવા માટે જે છે એ આપણી ચેનલ જે Gujarat Gyan છે એને સબસ્ક્રાઇબ કરીને રાખજો. Thank you for watching this video. Jai Hind, Vande Mataram, Bharat માતા કી જય.